Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને કેરી પણ આવી ગઈ છે, તો આજે આપણે મેંગો મિલ્કશેક બનાવીશું. આ મિલ્કશેક બાળકોને ખૂબ જ પસંદ પડે છે. તો જોઈએ કેવી રીતે બનાવું. મેંગો મિલ્કશેક બનાવવા માટે મેં ફૂલ ફેટ દૂધ લીધું છે, અડધો લીટર મેં દૂધ લીધું છે અને બે પાકી કેરી આવી રીતે કાપીને લઈ લીધી છે અને ટેસ્ટ મુજબ ખાંડ મેં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે. હવે આપણે જે કેરી છે એને મિક્સર જારમાં લઈ લઈશું. ખાંડ અને થોડુંક દૂધ આપણે ઉમેરીશું અને ક્રશ કરી લઈશું. તો આ રીતથી મેં ક્રશ કરી લીધું છે. મેંગો મેંગો મિલ્કશેક આપણો બનાવીને તૈયાર છે. થોડા આઈસ ક્યુબ આપણે લઈ લઈશું ગ્લાસમાં. હવે મેંગો મિલ્કશેક આપણે એમાં ઉમેરીશું આ રીતથી. હવે એક ગ્લાસમાં થોડા ડ્રાયફ્રૂટ્સ કટ કરેલા ઉમેરીશું અને આવી રીતે કાપેલી બારીક કાપેલી કેરીને આવી રીતે ઉપરથી ગાર્નિશ કરીશું. અને એક ગ્લાસમાં મેં વ્હીપ ક્રીમને વ્હીપ કરી લીધી છે, એને આવી રીતે આપણે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે મેંગો મિલ્કશેક. ઉનાળાની સિઝનમાં આ ખૂબ જ સરસ લાગે છે, ઠંડો ઠંડો. તો આ રીતથી તમે પણ બનાવજો. Thanks for watching.